રોકાણકાર મિત્રો, thank you very much અમને આટલો સરસ રિસ્પોન્ડ આપવા માટે. અમારી આ ફાઇનાન્શિયલ રૂલ્સની સિરીઝમાં ઘણા બધા રૂલ્સ આપણે ડિસ્કસ કર્યા અને ફરી વખત આજે એક આપણે નવો રૂલ ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. આ છે રૂલ ઓફ ટ્વેન્ટી ફાઈવ અને આને બીજું કહેવાય છે FIRE, Financial Independence and Retire Early. આજકાલની આપણી રોજબરોજની ભાગદોડવાળી જિંદગીમાં કોને રિટાયર થવું નથી ગમતું? અને અર્લી રિટાયરમેન્ટ, નહીં કે સાઠ વર્ષે રિટાયર થવું. આનો સરસ મજાનો એક રૂલ છે, બહુ સિમ્પલ રૂલ છે. તમારો વાર્ષિક જેટલો ખર્ચો તમે કરી રહ્યા છો અત્યારે, એના પચીસ ગણા ઇન્ટુ ટ્વેન્ટી ફાઈવ ટાઈમ્સ એટલી તમારી રિટાયરમેન્ટ કોર્પસ હોવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, તમે દર મહિને એક લાખનો ખર્ચો કરી રહ્યા છો, એટલે વર્ષનો થયો બાર લાખ. બાર લાખ ગુણ્યા તમે પચીસ કરો એટલે જવાબ આવે ત્રણ કરોડ. It means કે જો તમારે રિટાયર થવું છે તો આજની તારીખમાં તમારી પાસે ત્રણ કરોડ રૂપિયા હોવા જોઈએ, તો જ આવતીકાલથી રિટાયર થયા પછી તમે તમારી સેમ લાઈફસ્ટાઈલ, તમારી સેમ ખર્ચાઓ, એ બધું તમે મેન્ટેન કરી શકશો. કારણ કે મેં જેમ કીધું, તમે તમારા ખર્ચા ઓછા નથી કરી શકવાના, એ તો વધતા જ જશે. તો જો તમારી પાસે ત્રણ કરોડનું રિટાયરમેન્ટ કોર્પસ હોય, તેનું સરસ મજાનું એલોકેશન કરી, અલગ અલગ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરી અને તમે પીસફુલી રિટાયરમેન્ટ એન્જોય કરી શકો છો. આવા જ મજાના બીજા ફાઇનાન્શિયલ રૂલ્સ અને ફાઇનાન્સને લગતા વિડીયોઝ જોવા માટે આજે જ અમારા અકાઉન્ટને ફોલો કરો. Thank you very much.